સો મિત્રો, સ્વાગત છે તમારું અમારા પાટણના વ્લોગમાં. સો ફ્રેન્ડ્સ, આ છે અમારું ફટફટિયું રિક્ષા અને હવે અમે જઈ રહ્યા છીએ પાટણની બેસ્ટમાં બેસ્ટ હોટલ, જેનું નામ છે the grand રેવેટા. સો મિત્રો, તમે જોઈ શકો છો કે અમે હોટલે પહોંચી ગયા છીએ અને હવે અમે જઈ રહ્યા છીએ રિસેપ્શન એરિયામાં ચેક ઇન માટે.
Hello ma'am.
Hello, આજનું અમારું બુકિંગ છે.
Yeah, think. Okay okay just wait ma'am, હું ચેક કરી લઉં છું તમારું ટિકિટ. ઓકે મેમ, તમારું આજનું બુકિંગ છે, લાઈક ટુ ડે માટેનું તમારું બુકિંગ છે. ઓકે, તો તમારું ma'am room number three zero eight છે, એ તમારો થર્ડ ફ્લોર પર રૂમ રહેશે, બરાબર? અને આની અંદર છે ને તમારો મોર્નિંગ બ્રેકફાસ્ટ ને બધું આની અંદર ઇન્ક્લુડિંગ છે. તો eight to nine thirty morning breakfast રહેશે, એ તમારે ગ્રાઉન્ડ ફ્લોર પર કેફેટેરિયામાં જવાનું રહેશે. અને અધર કોઈ તમારે એસેસરીઝ વગેરેની જરૂર હોય તો નાઇન નંબર રિસેપ્શન કાઉન્ટર છે, ટ્વેન્ટી ફોર અવર્સ વર્કિંગ છે, તમે એની અંદર ફોન કોલ કરી શકો છો. અને રેસ્ટોરન્ટ પણ ઇલેવનથી લઈને ટુ થર્ટી અને સાંજે સાત વાગ્યાથી લઈને સાડા દસ વાગ્યા સુધી આપણું રેસ્ટોરન્ટ ચાલે છે. Okay, thank you. Thank you.
Thank you.
સો મિત્રો, ફાઇનલી મને મળી ગઈ છે કી, એટલે હું ચાલ્યો રૂમ પર. તો ચાલો હવે તમને કરાવું રૂમ ટૂર.
આ હતો અમારો સ્ટાન્ડર્ડ રૂમ જે અમે બુક કર્યો હતો એમેઝોન પરથી, અને અમે આજે પાટણ આવી ગયા છીએ અને ત્યારબાદ મને હિનલનો કોલ આવી ગયો છે અને જઈ રહ્યા છીએ બ્રેકફાસ્ટમાં છે. તો અહીંયા બ્રેકફાસ્ટ કઈ ટાઈપનું છે એ બી તમને બતાવીશ વિડીયોમાં. અને પ્લસ પોઈન્ટમાં એ છે કે આ છે સ્ટાન્ડર્ડ રૂમ જે ગ્રાન્ડ રેવેટાનો. So let's go.
સો મિત્રો, આ છે બ્રેકફાસ્ટ એરિયા અને અહીંયા અમે બ્રેકફાસ્ટ કરવાના છે. તો તમને બતાવું કે આજે બ્રેકફાસ્ટમાં શું શું અવેલેબલ છે. જો તમે જોઈ શકો છો કે અહીંયા ફાફડા, જલેબી, ખમણ, બહુ બધી વસ્તુ, એટલે કે બહુ બધી આઇટમ અહીંયા અવેલેબલ છે, જેમાં ફાફડા, ઢોકળા, બધું જ એ ટુ ઝેડ અને ત્રણ ટાઈપની ચટણી પણ તમે જોઈ શકો છો અને બનાના પણ જોઈ શકો છો, bread butter, A to Z વસ્તુ અહીંયા તમને પ્રોવાઈડ કરવામાં આવશે બ્રેકફાસ્ટમાં. અને પ્લસ મને જે મસ્ત મજાની પીવાની મજા આવી હતી, એમાં જામફળનું જે જ્યુસ હતું, એક જ નંબર જ્યુસ હતું. મેં બેથી ત્રણ બોટલ પી ગયો હતો અને બહુ જ મજા આવી હતી. આ છે જામફળનું જ્યુસ.
ખૂબ જ સરસ બ્રેકફાસ્ટ હતો અને મોસ્ટલી મને જે ભાવ્યું હોય એ આલુ પરોઠા, યમ.
સો ફાઇનલી ગાઈસ, અમારો બ્રેકફાસ્ટ કમ્પ્લીટ થઈ ગયું છે અને ખૂબ જ સરસ બ્રેકફાસ્ટ હતો. જેવું નામ છે એવું જ કામ છે, એટલે તો રાખવામાં આવ્યું છે the grand રવેટા. ખૂબ જ સરસ બ્રેકફાસ્ટ હતો. અને વાત કરીએ એમ્બિયન્સની તો ખૂબ જ સરસ છે. અને બીજી વાત કરીએ તો ઇવન ક્લિનિંગની વાત કરીએ, રૂમ સર્વિસની વાત કરીએ તો બહુ જ મસ્ત છે. અને રેસ્ટોરન્ટનું ફૂડ એટલે એક જ નંબર ફૂડ છે. તો અવશ્ય તમે પાટણમાં આવો તો અવશ્ય બુક કરો the grand Raveta. So finally guys, હવે અમે જઈ રહ્યા છીએ પાટણની વાવ પર.
સો મિત્રો, અમે પાછા બેસી ગયા છીએ હવે ફટફટિયામાં અને અમે જઈ રહ્યા છીએ રાણીની વાવ જોવા માટે.
સો તમે જોઈ શકો છો કે કાકાએ જવા દીધું છે ફટફટિયું ફૂલ સ્પીડમાં, જેમ કે બુલેટ ટ્રેન હોય એમ.
સો મિત્રો, અમે પહોંચી ગયા છીએ રાણીની વાવમાં અને હવે અમે જઈ રહ્યા છીએ ટિકિટ એરિયામાં. સો મિત્રો, તમે જોઈ શકો છો કે ભારતીય નાગરિકની ટિકિટ છે ચાલીસ રૂપિયા અને વિદેશી નાગરિકની ટિકિટ છે છસો રૂપિયા. સો મને મળી ગઈ છે ટિકિટ અને હવે અમે જઈ રહ્યા છીએ રાણીની વાવ જોવા માટે. I am so excited. So મિત્રો, તમે જેવા એન્ટર થાઓ છો એમ તમારી રાઈટ સાઈડમાં રાણીની વાવનો ઇતિહાસ ત્રણ લેંગ્વેજમાં જોવા મળશે, જે તમે અવશ્ય વાંચજો. તમે જોઈ રહ્યા છો કે આ ખૂબ જ સરસ વિશાળ ગાર્ડન છે, જે ખૂબ જ સરસ નેચર વાઇબ આપી રહી છે.
સો ફ્રેન્ડ્સ, ફાઇનલી અમે આવી ગયા છે જેનો તમને વેઇટ હતો, રાણી કી વાવ, જે આવેલી છે પાટણમાં. હવે આપણે એને એક્સપ્લોર કરીશું.
આ છે ગુજરાત રાજ્યના પાટણ શહેરમાં આવેલી એક ઐતિહાસિક વાવ. આ વાવ રાણી ઉદયમતીએ તેમના પતિ સોલંકી વંશના રાજા ભીમદેવ પહેલાની યાદમાં એક હજાર ત્રેસઠમાં બંધાવી હતી. જેમ કે તમે જોઈ રહ્યા છો કે રાણીની વાવનો નજારો એ ખૂબ જ સુંદર દેખાઈ રહ્યો છે. ઓગણીસો ને એંસીમાં ભારતીય પુરાતત્વ મોજણી વિભાગે ઉત્ખનન કર્યું ત્યારે તેનું કોતરણી કામ મૂળ સ્વરૂપમાં મળી આવ્યું હતું. આ કોતરણી કામ એટલું બારીકાઈથી કરવામાં આવ્યું છે, તમે જોઈ શકો છો. તમે નિહાળી શકો છો કે એક એક કામ બારીકાઈથી કરવામાં આવેલું છે.
તો મિત્રો, આ હતો રાણીની વાવનો અદ્ભુત સુંદર નજારો. સો મિત્રો, તમે પાટણ આવી રહ્યા છો અને તમે રાણીની વાવ વિઝિટ નથી કરી રહ્યા તો મને એવું લાગી રહ્યું છે કે તમે બહુ મોટી ભૂલ કરી રહ્યા છો. તો ફોટોગ્રાફી માટે બેસ્ટ લોકેશન એ રાણીની વાવ છે.
ગાઈઝ, આ તો પાટણની વાવનો વીડિયો અને ખૂબ જ સરસ છે. અહીંયા તમે પાટણમાં આવો તો વિઝિટ કરો, ખૂબ જ સરસ જે હિસ્ટોરિકલ આપણે જે કહેવામાં આવે છે હેરિટેજ, એ ટાઈપનો જે નજારો છે. ઇવન ગાર્ડન બી સારું છે. અને તમે અહીંયા પ્રોપરલી એન્ટર થાવ તો તમને ચાલીસથી સાઠ રૂપિયા ટિકિટ છે અને વિડીયોગ્રાફી માટે કોઈ જ ચાર્જ કરતા નથી. અને સેકન્ડરી થિંગ એ છે કે ફોરેનર અહીંયા આવે છે તો એની માટે ticket charge may be around sixty seven hundred rupees છે. તો ખૂબ જ સરસ, અહીંયા તમે આવો તો વિઝિટ કરો રાણી કી વાવ.